આંગણવાડી બહેનો માટે ઐતિહાસિક દિવસ જોવા મળી રહ્યો છે. માનદ વેતન 24,800 અને 20,300નો પગાર. આખી કહાની આજના વિડીયોમાં આપણે જોઈએ. આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા કે તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે. હજુ સુધી કાયમીકરણને લઈને કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ માનદ વેતન વધારાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આંગણવાડી કાર્યકર્તાનો 24,800 અને તેડાગરનો 20,300નો પગાર જાહેર કરવામાં આવ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજનો જે આ વિડીયો છે તે ગુજરાતની લાખો આંગણવાડી બહેનો માટે એક ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. વર્ષો સુધીની લડત, સંઘર્ષ, વિરોધ, રેલી, મીટિંગ અને અન્ય તેમજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપેલો ચુકાદો જે આવ્યો હતો કે જેને ગુજરાત જ નહીં પરંતુ આખા દેશમાં ચર્ચા જગાવી છે. આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી માનદ વેતન વધારા માટે લડત કરી રહ્યા હતા, સંઘર્ષ કરી રહ્યા હતા અને આંદોલનો પણ કરી રહ્યા હતા. તેમજ તેવામાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક મોટો નિર્ણય લઈને આંગણવાડી બહેનોને ખુશ કર્યા હતા. આંગણવાડી કાર્યકરને 24,800 અને 20,300 તેડાગરને આપવા માટે જાહેરાત પણ આપવામાં આવી દીધી હતી. હવે સરકાર દ્વારા પણ સહમતિ આપીને પગાર વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો હતો અને રેલી, મિટિંગ, વિરોધ, સંઘર્ષ, લડત વગેરેને લઈને જે આખા દેશમાં ચર્ચા જાગી હતી, તેના કારણે હવે આંગણવાડી કાર્યકરનો રૂપિયા 24,800, મદદનીશનો 20,300 પગાર કરવામાં આવી રહ્યો છે. એટલે કે હવે આંગણવાડી બહેનોને માનદ વેતન નહીં પરંતુ લિવિંગ વેજ મળશે. આ બધું કેવી રીતે બન્યું, શું પાછળની સ્ટોરી છે, સરકાર પર શું અસર પડશે, હવે આજે આપણે એવરીથિંગ જાણવાના છીએ વિગતવાર. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આંગણવાડીની જે હકીકત છે તે છે, આંગણવાડી એટલે શું? એ માત્ર એક રૂમ નથી, બાળકનું પહેલું સ્કૂલ છે.
અવાજ છે બહુ.
દૂધ હોય કે પોષણ હોય, રસીકરણ હોય, મહિલાઓ સ્ત્રીઓનું કામ હોય, અને આ બધું કરનાર કોણ? તો તે છે આંગણવાડી કાર્યકર અને તેમની મદદનીશ બહેનો, એટલે કે આંગણવાડી તેડાગર બહેનો. વર્ષો પછી પણ તેમનું વેતન અત્યંત ઓછું હતું, જવાબદારી ખૂબ હતી, પરંતુ ઓળખ શું? તો કંઈ નહીં.
માનદ વેતન ધરાવતી મહિલા એટલે કે જેમને સરકારી કર્મચારીનો દરજ્જો પણ ના મળે અને નોકરી પણ કાયમીકરણ ના હોય, એટલે કે નોકરીમાંથી પણ ગમે ત્યારે છૂટા કરવામાં આવે, તેને માનદ વેતન ધરાવતા કર્મચારીઓ, ઉમેદવારો કહી શકાય. તો વર્ષો સુધી આંગણવાડી બહેનોનો એક જ અવાજ હતો કે આ અમારો અધિકાર છે, માનદ વેતનમાં વધારો જાહેર કરવો જ પડે. તો રાજ્યભરમાં રેલી, લાઠીચાર્જ, બેસણા, અનિશ્ચિત હડતાલ, સરકારી મિટિંગ, વચનો, ફાઇલોમાં નોટિંગ, પરંતુ વાસ્તવિક વધારો થતો ન હતો. એટલે કે હાઈકોર્ટ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું, સરકારી મિટિંગો થઈ, વચનો થયા, ફાઇલોમાં પણ નોંધણી લીધી, તેમજ અન્ય સરકારે પણ જાહેરાત કરી કે આ પગાર વધારો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે, પરંતુ વાસ્તવિક વધારો હજુ સુધી કરવામાં આવ્યો ન હતો. પરંતુ આંગણવાડી યુનિયનો અને હાઈકોર્ટમાં ગયા પછી તેમનો આ મુદ્દો સ્પષ્ટ થઈ ગયો અને હાઈકોર્ટ દ્વારા તેમને જણાવ્યું કે આંગણવાડી બહેનો માનદ કર્મચારી નથી, આંગણવાડી બહેનો સંપૂર્ણ સમય કામ કરે છે અને ન્યૂનતમ જીવન ધોરણ વેતન લાયક છે, તો આંગણવાડી બહેનોને પણ સરકારી કર્મચારી ગણી અથવા તો લિવિંગ વેજ આપી તેમને સન્માન આપવામાં આવે તેવી ઓર્ડર આપવામાં આવ્યો હતો. હાઈકોર્ટ દ્વારા જે ઐતિહાસિક ચુકાદો કરવામાં આવ્યો હતો તેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટ એ એવો ચુકાદો આપ્યો હતો કે જે માત્ર ગુજરાત જ નહીં પરંતુ આખા ભારત માટે માર્ગદર્શક સાબિત થયું હતું. તો હાઈકોર્ટના જે મુખ્ય મુદ્દા હતા તેમાં આંગણવાડી બહેનોનું કામ સર્વિસ ગણાય, વર્ષો જૂની વેતન વ્યવસ્થા અયોગ્ય ગણાશે, રાજ્ય સરકાર લિવિંગ વેજ આપવા ફરજિયાત બંધાયેલા રહેશે, કાર્યકર માટે 24,800 રૂપિયા માનદ વેતન ચૂકવવામાં આવે, મદદનીશ માટે રૂપિયા 20,300 માનદ વેતન ચૂકવવામાં આવે અને આ તમામનો અમલ 1 એપ્રિલ 2025થી કરવામાં આવે. તેમજ બાકી જે ચૂકવણી છે, એરિયસ છે, તે પણ આપવાની માર્ગદર્શિકા જાહેર કરી હતી. તો આંગણવાડી બહેનોને માત્ર માનદ વેતન જ નહીં, જીવન જીવી શકાય તેવું વેતન આપવું જોઈએ. આ દેશભરમાં પહેલીવાર છે કે હાઈકોર્ટે આંગણવાડી બહેનો માટે લિવિંગ વેજનો સ્પષ્ટ આધાર આપ્યો છે. તો આ જે ચુકાદો છે તેનાથી હવે શું બદલાશે? તો આ એક મોટું પરિવર્તન જે આવ્યું છે તેમાં સરકારે હવે આંગણવાડી બહેનોને માનદ વેતન વધારવા માટે જાહેરાત કરી દીધી છે. હવે આંગણવાડી બહેનોનું વેતન સરકારી ન્યૂનતમ વેતનની લાઇનમાં આવશે, માનદનો ટેક દૂર થશે, દર મહિને સ્થિર પગાર મળશે, પરિવારની આર્થિક સુરક્ષા બની રહેશે, લોન ફાઇનાન્સમાં સરળતા રહેશે, સમાજમાં વધતી ઓળખ થશે અને સૌથી મોટી વાત, આ ચુકાદો આગામી પેઢીની આંગણવાડી બહેનો માટે સમાન અધિકારનો માર્ગ બનાવે છે. તો સરકારની જે પ્રતિક્રિયા છે તેના ઉપર એક નજર કરીએ તો ચુકાદા પછી સરકાર પર આખરે ભાર પડ્યો છે. હવે તેમના વિચારોનું અનુમાન વધ્યું છે. હજારો કરોડનો વધારો કરવાનો રહેશે હવે, કારણ કે લાખો બહેનો જે ગુજરાત રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો લાખોની સંખ્યામાં કાર્યરત છે, તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે, નવી બજેટ યોજના ગોઠવવામાં આવશે. પણ રાજ્યની હકીકત એવી છે કે આંગણવાડી એ દેશનું પાયું છે અને પાયો મજબૂત તો રાષ્ટ્ર પણ મજબૂત બનશે. હવે બહેનોની જે ભાવનાત્મક કહાનીઓ છે તે જોઈએ તો સૌથી પહેલાં ગ્રાઉન્ડ લેવલની જે સાચી કહાનીઓ છે તે સાંભળીએ. તો એક બહેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 20 વર્ષની સેવા પછી પણ 8થી 10 હજારનું મહેનતાણું અમને મળે છે. ઘરમાં બે બાળકો છે, આખી સોસાયટીના બાળકો હું પાળું છું, પણ મારા માટે સ્થિર આવક મળતી નથી. એક બહેન દ્વારા જણાવવામાં આવ્યું કે 2થી 15 કિલોમીટર જેટલી સાયકલથી આવતી મદદનીશ બહેન હતી આ. તેમને દરરોજ 30 કિલોમીટર જવાનું, છોકરાઓ માટે પણ વેતન એટલું નથી કે સારું જીવન જીવી શકાય. ત્રીજા જે બહેન હતા તે વિધવા કાર્યકર હતા. તેમણે જણાવ્યું કે આ વેતનનો વધારો મારા માટે માત્ર પૈસા નથી, આ મારી ઇજ્જત છે. આવો ભાવનાત્મક પળો, આ ચુકાદો માત્ર કાયદો નથી, એક માનવીયતા જોવા મળી રહી છે. સોશિયલ મીડિયા દ્વારા શું રિએક્શન આવ્યું? તો ચુકાદા પછી સોશિયલ મીડિયા પર પણ આગ લાગી ગઈ હતી. તેમાં #AnganwadiVictory trend viral થયો હતો. વિડીયો, મીમ્સ, રીલ્સ, હજારો એપ્રિશિયન્સ, યુનિયનોનો ઉત્સવ, માતાઓનો આભાર. આંગણવાડી બહેનોના કારણે બાળકો પણ મજબૂત બન્યા હતા. તો આંગણવાડી બહેનો એ દેશની પાયાની શક્તિ છે. આ પગાર વધારો માત્ર એક રકમ નથી, એક ઓળખ છે, એક સન્માન છે, એક લાંબી લડતનો વિજય છે. દરેક આંગણવાડી બહેન માટે એક જ સંદેશ છે, તમારો સંઘર્ષ વ્યર્થ નથી ગયો. તમારા કારણે લાખો બાળકોનું ભવિષ્ય પણ બદલાયું છે અને આજે તમારું ભવિષ્ય પણ બદલાઈ રહ્યું છે. આંગણવાડી બહેનોને સલામ. ધન્યવાદ.